નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. અમદાવાદમાં બોપલ પોલીસે શીલજ પાસે આવેલ ઝેફાયર ફાર્મમાં ચાલી રહેલી વિદેશીઓની રેવ પાર્ટી પર દરોડા પાડ્યા હતા. દર્શક મિત્રો, પોલીસે દારૂના નશામાં ધૂત 7 ભારતીય અને 13 એનઆરઆઈની ધરપકડ કરી છે. પ્રાથમિક તપાસમાં જોન નામના યુવકે પાર્ટીનું આયોજન કર્યું હોય તેવી માહિતી પણ સપાટી પર આવી છે. હવે ઉલ્લેખનીય બાબત એ છે કે પાર્ટીના પાસની કિંમત 700થી માંડી 15,000 સુધીની રાખવામાં આવી હતી. આ સાથે જ હોટ ગ્રેબર પાર્ટીનું નામ રાખવામાં આવ્યું. પ્રાથમિક માહિતી અનુસાર પકડાયેલા મોટા ભાગના NRI આફ્રિકન નાગરિકો હોવાનું સામે આવ્યું છે. આ રેવ પાર્ટી માટે ખાસ પાસ પણ છપાવવામાં આવ્યા હતા, જેમાં શરાબ અને શબાબનો સ્પષ્ટ ઉલ્લેખ હતો. વિશેષ રૂપે પાસમાં દારૂ પીવા માટે અનલિમિટેડ પી શકાય તેવો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. તો બોપલ પોલીસે સ્થળ પરથી દારૂનો જથ્થો, હુક્કા જપ્ત કરીને નશામાં રહેલા તમામ આરોપીઓની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જણાવવા માંગીશ કે હાલમાં પાર્ટીમાંથી ઝડપાયેલા નાઇજીરિયન, આફ્રિકન, મોઝામ્બિકા, કેન્યાના લોકોને ઝડપી અને બોપલ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવાયા છે. દર્શક મિત્રો, ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં વિદેશી નાગરિકોની આ પ્રકારની રેવ પાર્ટીનું આયોજન થવાથી પોલીસ તંત્ર પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મુદ્દો ગંભીર હોય ત્યારે આજરોજ આ મુદ્દાને લઈને જ કરીએ ચર્ચા. ચર્ચા માટે આપણી સાથે મહેમાનો જોડાયા છે, સામાજિક કાર્યકર રૂઝાન ખંભાતા, સાથે જ એડવોકેટ મિતેશ પંડ્યા. સર્વપ્રથમ તો આપ બંનેનું સ્વાગત છે બી ઇન્ડિયામાં. રૂઝાનબેન, જેવી રીતે મેં વાત કરી કે અમદાવાદમાં ચાલતી high profile rave party, hot grabber party પર્દાફાશ થયો છે, સર્વપ્રથમ આપની શું પ્રતિક્રિયા છે?
સર્વપ્રથમ તો મારે બધાને હેપી ન્યુ યર કેવું છે કે ભાઈ, આપણું નવું વર્ષ છે, આપણું ગુજરાતની બહુ તરક્કી થાય, વિકાસ થાય રિયલ સેન્સમાં, અને આપણે બધા આગળ આવીએ અને આપણો દેશનો વિકાસ થાય. આ પહેલો પોઈન્ટ છે. અનફોર્ચ્યુનેટલી આપણા ગુજરાતમાં આ રીતે જે રેવ પાર્ટીઓ ચાલે છે, લિકર ચાલે છે, ઘણી ચાલે છે. હવે આ કઈ રીતે બહાર આવી એમાં એ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે જાણવું. મને નથી ખબર, પણ એ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, કારણ કે બીજી ઘણા ફાર્મ હાઉસમાં, કારણ કે ખબર તો પડતી હોય, મારા જેવીને ખબર પડતી હોય તો પોલીસને તો વધારે ખબર પડતી હોય. પણ એનીવેઝ, હવે આ પાર્ટીમાં રેડ થઈ ગઈ, let us take it very positively કે રેડ થઈ ગઈ, ભલે અંદર અંદર કે અદાવત હોય યા હફતા નહીં પહોંચે કે જે બી રીઝન હોય, I don't know that.
બટ રેડ થઈ ગઈ અને આ પકડાયું. એ સારી વાત છે, કારણ કે એનાથી એટલીસ્ટ બીજા લોકો જાગૃત થાય કે ભાઈ અમે પકડાઈ શકશું. એવા નથી કે ભાઈ અમે ફોરેનર છીએ તો અમે નહીં પકડાઈ શકીએ, કારણ કે you have to follow the rule of the law of the land. You can't say કે અમે ફોરેનર છીએ. હા, તમને પરમિટો ને મળે છે એમાં કોઈ ડાઉટ નથી, પણ I don't know આમાં પરમિટ થયું કે નહીં, કારણ કે હવે આપણા ગુજરાતમાં પરમિટ મળવું બહુ ઈઝી થઈ ગયું છે. તમે તમારું બતાવો કે ભાઈ તમે બહારગામના ટ્રાવેલર છે, એવું બી નહીં કે ફોરેનર બતાવવું પડે. તમે આમ બતાવી દો હોટલ પર કે ભાઈ તમે ટ્રાવેલર છો, તમે તમારા રૂમમાં પી શકો. પણ જોડે જોડે અત્યારે આજે હુક્કા is band, એટલે એ તો બહુ મોટું એ કહેવાય. એટલે કઈ આ લોકો એ શું કહેવાય, લો તો ઘણો તોડ્યા છે. હવે થોડા બતાવશે પછી કંઈક કંઈક સેટિંગ થાય તો મને ખબર નથી, પણ I hope આ વખતે મીડિયા પાછળ વ્યવસ્થિત પડે તો એવી મારા આશા છે, તો જ કંઈક બહાર આવશે. એટલે પોઈન્ટ અત્યારે એવો કેવો છે બેન કે આજે થઈ રહ્યું છે આપણા ગુજરાતમાં, તમે ભલે ગાંધીનું ગુજરાત કહો, હું તો કહું છું ગાંધી ગુજરાત તો ખરું, પણ આપણા તમારા ને મારું બી ગુજરાત છે, આપણી બહેનો ને દીકરીઓની બી ગુજરાત છે, જેમાં it is very important કે we take care of the safety and security of our women, girls and ladies. એટલે બેન અત્યારે આજે પકડાઈ, એક પકડાઈ તેવી દિવાળી પહેલા દિવાળી પછી પકડાઈ, પણ anyway I should congratulate the police કે એક એ લોકોએ પકડી. જી બેન.
બિલકુલથી આગળ મિતેશજી, આપની પાસે આવીશ કે ગુજરાતમાં દારૂબંધી કાયદા હેઠળ પકડાયેલા વિદેશી નાગરિકો સામે કઈ કલમો લાગુ પડે છે?
જી, ત્યારે સૌથી પહેલા આપણો દેશ આઝાદ થયો ત્યારે 1947ની પછી 1949માં પ્રોહિબિશન એક્ટ બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ 2017માં એક નવો સુધારો કરીને ગુજરાત પ્રોહિબિશન, પહેલા બોમ્બે પ્રોહિબિશન એક્ટ હતું અને એની જગ્યાએ પછી ગુજરાત પ્રોહિબિશન એક્ટનો જે આખો નવો એક્ટ બનાવવામાં આવ્યો અને એ એક્ટમાં બનાવ્યા પછી 2024માં તેમાં ઘણા બધા નવા સુધારા કરી અને એક્ટને સુધારો કરવામાં આવ્યો. એટલે એમાં એ જે એક્ટ સુધારો કરવામાં આવ્યો એમાં જે પાર્ટી કરતા હોય એમના જે બધાને પકડે એ બધાને કલમ 61થી કલમ 66, 64, 65, 66 એ પ્રમાણેની જે કલમ, જે પ્રમાણે એનો જે કાયદો લાગતો હોય એ પ્રમાણે એનો કેસ લગાવવામાં આવતો હતો. આમાં જે આજે બનાવ બન્યો છે એ બનાવ પ્રમાણે જોવા જઈએ તો એક ગેરકાયદેસર મંડળી બનાવી અને એ મંડળી બનાવીને એ લોકોએ દારૂનો જે પીવાનો જે કાર્યક્રમ કર્યો, તો એમાં ઘણા બધા જે લોકો જે જેટલા હોય એ બધાના ઉપર એક જે પ્રોહિબિશન એક્ટ પ્રમાણે જે કલમ અત્યારે હાલમાં જે લાગે છે એ પ્રમાણે એનો જે કેસ દાખલ કરવામાં આવ્યો છે અને આ કેસ હેઠળ એ લોકોને જે સજાની જોગવાઈ પણ આપવામાં આવી છે, દંડની જોગવાઈ પણ આપવામાં આવી છે અને જે સજા છે એ સજા જો ધારો કે એમવી એક્ટમાં કોઈ બી દારૂ પીને ગાડી ચલાવતો હોય તો એમવી એક્ટ પ્રમાણે જે એના જે કલમ લાગતી હોય જે પ્રોહિબિશન એક્ટ પ્રમાણે એ પ્રમાણે લાગતી હતી અને એમવી એક્ટમાં જે કોઈ પણ વ્યક્તિ કોર્ટમાં જઈને કબૂલ કરવા જાય પીને તો તેના ઉપર 10,000થી વધુ સજા દંડની જોગવાઈ કરવામાં આવેલી છે. અને હાલ એટલું પણ જે સ્ટ્રિક્ટ કરવામાં આવેલું છે કાયદો, કે જે કાયદા હેઠળ જે કલમ જે લાગે છે એ કલમ હેઠળ એ લોકો પર ગુનો દાખલ કરવામાં આવે છે. પણ આ જે બનાવ બને છે એની પાછળનું કારણ એ બનતું હોય છે કે ઘણી વખત વાલીઓ જે કોઈ પણ પોતાનો પુત્ર અને દીકરી છે કે દીકરો છે એ ઘરની બહાર જઈને શું કાર્ય કરી રહ્યો છે એ વાલીને કંઈ ખ્યાલ હોતો નથી, અને એ લોકો બહાર જઈ અને આવા કાર્યક્રમોમાં જઈ અને છોકરા છોકરીઓ, મેં તો હાલમાં પણ ઘણું જોયું છે કે છોકરીઓ જે નાની ઉંમરની કોલેજમાં ભણતી હોય એવી છોકરીઓ પણ મેં સિગરેટ પીતા જોઈ છે, દારૂ પીતા જોઈ છે. રોડ ઉપર ઘણા રોડ ઉપર સિગરેટો પીતા હોય છે. તો આ બધી બદીઓ જે વધી ગઈ છે અને મા બાપનો જે કંટ્રોલ જતો રહ્યો છે તેના કારણે આ બધું વધતું ગયું છે. આ ના વધે તે માટે બાળકો ક્યાં જાય છે એના માટે વાલીએ ખરેખર ધ્યાન રાખવું જોઈએ. હવે આ જે યુવતી અને યુવકો જે પકડાયા છે તેમાં ઘણા નાની ઉંમરના હશે, એટલે ધારો કે 25, 20, 21, 25 એવા વર્ષના ઉંમરના હોય કે જે આ બધી પાર્ટીઓમાં જતા હોય છે. આ બધાને રોકવા માટે ઘણો પ્રયત્ન કરવો જોઈએ. બાળકો ક્યાં જાય છે એવું બધાએ ધ્યાન રાખવું જોઈએ અને હાલમાં પણ પોતાના જાતને સેલ્ફ રીતે રહેવું જોઈએ કે કોઈ પણ વ્યક્તિએ પોતાને શું કરવું છે પોતે ધ્યાનમાં રાખવું જોઈએ. આવા દારૂની બદીમાં ન જવું જોઈએ અને પોતે પોતાની રીતે સુધરવાનો પ્રયત્ન કરવો જોઈએ. કોઈ આવા ઘણી વખત એવું થતું કે ભાઈબંધો પોતાનો ભાઈબંધ પીતો હોય, કોઈ પોતાની બહેનપણી પીતો હોય તો હું કેમ ના પીવું, અથવા તો 4-5 ભાઈબંધો કોલેજમાં ભેગા થયા હોય અને સિગરેટ પીતા હોય ત્યારે બધા આમ ગોળ કુંડાળું કરીને બેસતા હોય છે અને એકબીજાને સિગરેટ આપતા હોય.
જી
જે છેલ્લી સિગરેટ આપે, જેના હાથમાં છેલ્લી સિગરેટ રહે એ બધાને નાસ્તો કરાવવા અથવા હોટલમાં લઈ જાય. આવા પ્રોગ્રામો છોકરાઓ કરતા હોય છે. તો આ બધું રોકવા માટે ઘણો પ્રયત્ન કરવો જોઈએ અને બાળકોએ પોતાની જાતે સેલ્ફ સુધરવું જોઈએ અને આ બધું ન થવું જોઈએ તે માટે ઘણા બધા પ્રયત્નો કરવા જોઈએ.
બિલકુલ. રુઝાનજી, આપની સમક્ષ આવીશ. જેવી રીતે મિતેશજી આપણે વાત કરી છે કે ખૂબ જ નાની વયના યુવક અને યુવતીઓ દારૂ અને સિગરેટના રવાડે ચડી જતા હોય છે, તેને લઈને આપનું શું મત છે? અને બીજું કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આવી પાર્ટીઓ યોજાય છે, કાયદાની અમલવારી નબળી ગણાવી શકાય કે કેમ?
સૌથી પહેલા આપણે બાળકોની વાત કરી લઈએ. એ લોકોનું નામ એટલે જ બાળકો હોય છે કે એ લોકોની જે આપણા ભલે આમ આજની તારીખમાં તમે જુઓ તો આ બાળકો બહુ જલ્દી મોટા થઈ જાય છે, પણ આવી બધી ચીજોમાં મોટા નથી થતા.
જી
કેમ? કારણ કે જેને સાહેબે જેમ કહ્યું સિગરેટ બિગરેટ, અમારા વખતે બી સિગરેટ બિગરેટ કેન્ટીનમાં લોકો પીતા હતા અને અમે મોઢા બગાડી બગાડીને એ લોકોને બહાર કઢાવતા હતા. એટલે એવી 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 જે કલ્ચર હોય, જે ટ્રેડિશન હોય, જે સંસ્કાર હોય, અનફોર્ચ્યુનેટલી અત્યારે નથી. પોઈન્ટ અત્યારે એ છે. બીજો પોઈન્ટ કે જે રીતે ઓબ્વિયસલી આપણા ટાઈમે તો એટલું બધું પેલું શું કે સોશિયલ મીડિયા નહોતું યા આ બધું શું કે ઓટીટી નહોતા, અત્યારે વધી ગયા છે.
જી
પણ પોઈન્ટ અત્યારે બેન એ છે કે આ લોકોને સાહેબે કહી દીધું કે પોતે સાંભળવું જોઈએ, સમજવું જોઈએ, આ તે ઢેકણું પૂછવું. પણ સર, એ પોતે સમજવા એના કરવા માટે એ લોકોને જે સંસ્કાર આપણે આપવા જોઈએ તો આપણે આપતા નથી. હવે તો આપણે ભૂલી ગયા, આપણું પેરેન્ટિંગ તો બિલકુલ ખાડે ગયું છે, આપણું સ્કૂલ સિસ્ટમ તો બિલકુલ ખાડે ગઈ છે. હું એવું નથી અત્યારે એ લોકોનો કઈ એ નથી કરી રહી, પક્ષ નથી લઈ રહી, પણ આપણો બી એટલો જ યોગદાન, આપણો એટલે as a society, as a family, as a community, as education system, આપણો એટલો જ યોગદાન છે ને કે તમારે આપણે એ લોકોને સમજ પાડવી પડશે કે what is good and what is bad. જે આપણે પહેલા આપણા સંસ્કારોથી આપણે સમજતા હતા, આપણે રિલીજિયસ પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે સમજતા હતા, પણ અત્યારે એ બધું તો ચાલી ગયું છે. એટલે આપણે જસ્ટ કહીએ કે આપણે એ લોકોને પાછળ લાવવાના અને એ લોકો પોતે કરે. અરે ભાઈ, એના માટે આપણે ચોકીદારી કરવી પડશે અને ચોકીદારી માટે પોલીસનો બી ઇમ્પોર્ટન્ટ રોલ છે કે પહેલા જાણે કે લોકો પકડાતા હતા, આજની તારીખમાં બી પકડાય છે પણ છૂટી જાય છે. કેમ છૂટી જાય છે? કારણ કે કોઈકની કોઈક ઓળખાણ આવી જશે, યા પેલા શું કહેવાય સગા સંબંધી વાળા પેલા નેતા, શું કહેવાય આપણે ખાકી ખાદીના રિલેશન આવી જશે, કારણ કે ટોટલી ખાકી છે તો સામે ખાદી બી આવવાની છે, ખાદી એટલે નેતાઓ આવશે કોઈક બચાવવા માટે, યા પેલી શું કહેવાય ટિંગ ટિંગ રોકડી રોકડી પાણી કરવા માટે, જાત જાતનું બધું થશે બેન. જે પહેલા નહોતું, કરપ્શન આટલી લેવલ પર નહોતું, પહેલા ઓછું હતું, હતું ખરા, એવું નથી કહેતી કે ઝીરો હતું, પણ ઓછું થવાના બદલે હજી વધી ગયું છે અનફોર્ચ્યુનેટલી.
જી
અને આખી પેરેલલ દારૂની તો આખી પેરેલલ ઇકોનોમી ગુજરાતમાં ચાલી રહી છે. એટલે આપણે એ કપ કરવાનું છે. ના તો હજી સારું છે, આ તો સાહેબ બેઠા છે, ના તો કોઈ બીજો આવીને કહેતો દારૂબંધી કાઢી નાખો આમ તેમ, એ બધા દુનિયાભરના નાટક થતા. અત્યારે એ ટોપિક નથી એટલે અત્યારે આમાં નહીં પડું, પણ પોઈન્ટ અત્યારે એ થઈ રહ્યો છે બેન કે એટલે બાળકોને આપણે એ રીતે, બાળકો બી શું હવે તો મોટાઓ બી લાગી રહ્યા છે, પણ હા, કારણ કે તમે જ્યારથી ગિફ્ટ સિટી ખોલી નાખી કે ભાઈ ગિફ્ટ સિટીમાં ધંધો નથી આવતો, ગુજરાતનો વિકાસ, મેં તો ખબર ના પડી, કારણ કે આપણું FII નો ધંધો, we were number 2 in India for FII business, પણ હજી મને ખબર ના પડી કે ભાઈ નહીં નથી ધંધો આવતો એટલે આપણે ગિફ્ટ સિટીને પ્રોહિબિશન ખોલી નાખીએ, એટલે આખી પાછી અલગ સ્ટોરી થશે આખી એની. પણ કહેવાનો પોઈન્ટ છે કે તમે અગર શું કહેવાય તો ગવર્મેન્ટ પોતે શ્યોર નથી કે એને શું કરવું છે. સુરતનું પેલું બોર્સ ગોલ્ડન બોર્સ કે શું છે એ બધું ખોલી નાખ્યું કે ખોલવાનું છે, હું ભૂલી ગઈ છું, સોરી મને અપડેટ નથી એનો. પણ કહેવાનો મતલબ એ છે કે તમે બોર્સ ખોલો કે ના ખોલો, અત્યારે જે પેલા ટ્રમ્પ ટેરિફ લાગ્યા છે એટલે અમે સુરતના પેલા બધા જ્વેલરો ને જે બી બધા હીરા બીરાવાળા પ્રોબ્લેમમાં છે, એટલે તમારા બોર્સથી પ્રોહિબિશન કાઢવાથી એવા વિચારથી કઈ ધંધા નથી આવી જવાના. That is what I want to say. હવે બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે બેન કે હવે પોલીસના પોઈન્ટ ઓફ વ્યૂથી તમે કહો છો બેન, બધાને ખબર છે કે હું નવાઈની વાત નથી કરતી કે દારૂ ક્યાંથી આવે, મારા કરતા વધારે ખબર છે, મારે તો એટલી નોલેજ નથી, પણ એ લોકોને મારા કરતા વધારે ખબર છે કે કઈ સરહદથી દારૂ ઘૂસે, કેટલી ટ્રકો દારૂ ઘૂસે, એમાં કેટલી પકડાવાની, કેટલી છોડી દેવાની, કેટલું પછી કારણ કે શું કહેવાય કઈ રીતનું સેટિંગ, કયો નેતાનો ક્યાં હાથ છે, કયા ધંધા એનો ક્યાં હાથ છે, કઈ એમ્બ્યુલન્સમાં દારૂ ફરી રહ્યું છે, બધું જાત જાતનું છે બેન. એટલે પોઈન્ટ આ કઈ નવાઈની વાત નથી. આ તો ઠીક છે, હું તો પત્રકાર નથી, તમે તમારા પત્રકારના જ મીડિયમમાં પૂછશો તો ચાર પત્રકારો બધી સ્ટોરી બી કહેશે અને સાથે શું કહેવાય સોરી ટુ ટેલ, પણ બીજા બધા પેલું શું કહેવાય બીજા પત્રકારો સેટિંગ બી કરી નાખશે, પત્રકાર બોલો, RTI activist બોલો કે જે બી બધા બોલો. એટલે બેન આમાં છે ને એક એફર્ટ એવો જોઈએ, જેન્યુઇન એફર્ટ જોઈએ કે ભાઈ આપણે ગુજરાતમાં દારૂ નથી ઘૂસવા દેવાનો, કારણ કે પ્રોહિબિશન છે, બંને જેન્યુઇન એફર્ટ થતા જ નથી. એટલે પોલીસ બી કોઈ ચાર મેં તો કેટલા વખત પછી સાંભળ્યું કે ભાઈ અત્યારે રેવ પાર્ટીમાં રેડ પડી, ન તો વર્ષો પહેલા એક આ સાંભળી હતી, તે બી બધું સેટિંગ થઈ ગયું હતું એમાં. એટલે કહેવાનો પેન છે કે આ બસ અત્યારે શું કહેવાય, એક તમાશો છે. જી.
બિલકુલથી મિતેશજી, આગળ આપની સમક્ષ આવીશ કે જેવી રીતે આપણને માહિતી મળી છે કે પાર્ટીના પાસ પણ છપાવવામાં આવ્યા હતા, ત્યારે કાયદાની દ્રષ્ટિએ રેવ પાર્ટીના પાસ છપાવે દંડનાત્મક છે કે કેમ? બીજું કે જે ફાર્મમાં પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું તેના માલિકની શું જવાબદારી થાય છે અને તેની પર પણ કોઈ કાયદાકીય પગલાં લેવાઈ શકે છે કે કેમ?
જે પાર્ટી યોજવામાં આવી હોય અને જે પાર્ટીનો જે પાર્ટી પ્લોટનો જે માણસ છે એને તો જે વ્યક્તિએ કીધું હોય કે ભાઈ મારે આ રીતે ભાડે જોઈએ છે અને એણે ભાડે લીધું હોય, પણ એણે શેના માટે લીધું છે તો એણે એવું કીધું કે પાર્ટી રાખી છે જમવાની કે નાસ્તાની એવી રીતે રાખ્યું હોય, તો જે માણસ પાર્ટીનો જે માણસ જે પાર્ટી પ્લોટનો જે અધિકારી છે એના માણસ છે એને તો ખબર જ ના હોય કે આ લોકો શું કરવાના છે. પરંતુ કાયદેસર જોવા જઈએ તો એના ઉપર પણ ગુનો દાખલ થઈ શકે છે અને તે પણ જવાબદાર ગણાય છે, કારણ કે એના માણસે ત્યાં અંદર જે માણસો રાખવામાં આવતા હોય છે અંદર પાર્ટી પ્લોટમાં જતા, અને આજે પાસ સિસ્ટમ રાખી છે, તો આજે પાસ સિસ્ટમ રાખી છે તો એ પાસ છપાવ્યા હોય તો એણે જીએસટી પણ ભરવો પડે અને પાસના પૈસા જે નક્કી કર્યા હોય પ્રમાણે એનો જીએસટી ભરવો પડે, અને જે એણે પાર્ટી યોજી હોય એ પણ પોતે જવાબદાર ગણાય, કારણ કે આ પાર્ટી શેના માટે રાખી છે એવું પાસ ઉપર તો નહીં લખ્યું હોય, કારણ કે દારૂ માટે છે, દારૂ પીવા માટે છે એવું પાસ ઉપર નહીં લખ્યું હોય. એટલે પાસ તો એવું લખ્યું હશે કે ભાઈ પાર્ટી છે તો પાર્ટી માટેનો પાસ હોય, પરંતુ એ પાસની ઉપર એ જે લખેલું ના હોય, પરંતુ જે વ્યક્તિ જે આયોજકો છે તેમના ઉપર પણ ગુનો બને છે અને પીવાવાળા ઉપર પણ ગુનો બને છે અને તેઓ બધા જવાબદાર બને છે. હાલમાં જ હમણાં મણિનગર સેવન ડે સ્કૂલ જે હતી એ સેવન ડે સ્કૂલમાં જે બહાર જે બધા છોકરાઓ એક મર્ડર થયું હતું બાળકનું, અને ત્યારે ઘણા બધા છોકરાઓના તપાસવામાં આવ્યા હતા અને ત્યાં ઘણું બધું બહાર આવ્યું હતું કે બાળકોની પાસેથી ઘણું બધું. તો આ એક સ્કૂલની વાત નથી, આ ઘણી બધી સ્કૂલોમાં આવું બનતું હોય છે. અને વાલીઓને છોકરાઓ સ્કૂલમાં જાય તો વાલીઓને ખબર નથી હોતી. પહેલાના જમાનામાં તો વાલીઓ છોકરાઓને મૂકવા પણ નતા જતા, જાતે જતા હતા, ત્યારે આવી બધી બધી નથી. હાલમાં તો છોકરાઓને બાઇક આપવામાં આવે છે, એક્ટિવા આપવામાં આવે છે અને આ બધું લઈને બહાર જતા હોય છે. અને સ્કૂલ અને કોલેજોની બહાર હાલમાં ઘણી બધી પ્રવૃત્તિઓ થતી હોય છે અને ઘણા બધા લોકો આવી પ્રવૃત્તિઓ કરનારા હોય છે અને છોકરાઓને લલચાવતા હોય છે. તો આવા સંજોગોમાં આ બાળકો ઉપર જે અસર થાય છે, જે આ દારૂની ને કોઈ પણ ગાંજાની ને બધીને અસરો થતી હોય છે, નાના બાળકોથી જ ચાલુ થતું હોય છે અને એમને લલચાઈને, અને ઘણી જગ્યાએ એવું થતું હોય છે કે ચા અને કોફી જ્યાં આગળ મળતી હોય છે ત્યાં આગળ પણ કેફી દ્રવ્યો નાખીને એ લોકોને લલચાવવામાં આવે, એટલે એ વ્યક્તિને ત્યાં આગળ ફરીથી જવું પડે અને એક વખત એને ચા પીધી તો એને એવું થાય જ કે હવે ફરી હું ત્યાં જ જઈશ, ત્યાં જ જઈશ. ત્યાં સુધી એ ચા ના પીએ ત્યાં સુધી એને ત્યાં તકલીફ પડે. એટલે આ બધી સંસ્થાઓએ તપાસ કરવી જોઈએ કે ભાઈ ક્યાં ક્યાં આવું થાય છે, તો એ જગ્યાએ જઈને ત્યાં રેડ પાડવામાં આવે તો ઘણી બધી વસ્તુઓ મળી શકે એમ છે. અને આજે દારૂ લાવવામાં છે અથવા તો બનાવવામાં છે, તો ઘણી બધી જગ્યાઓ એવી છે કે જે દારૂ બનાવતા હોય છે લોકો અને દારૂ વેચતા હોય છે. અને અમારા કોર્ટમાં ઘણા બધા કેસો એવા આવે છે કે દેશી દારૂ બનાવે એવા લોકો પકડાઈ જાય, ઇંગ્લિશ દારૂ બનાવતા હોય એવા લોકો પકડાય છે. ઘણા લોકો તો શું કરતા હોય છે કે ઇંગ્લિશ દારૂ પોતે ઘેર ઘેર બનાવતા હોય છે, પણ એ વિદેશી નથી હોતો, પરંતુ ઘેર બોટલ ઇંગ્લિશ બનાવે અને અંદર દેશી દારૂ જેવું અંદર પ્રવૃત્તિ કરીને ઇંગ્લિશ દારૂના પૈસા લઈને આ ધંધો કરતા હોય છે. આવા લોકો પકડીને આવતા હોય છે. ઘણા તો ફેક્ટરી ઘેર બનાવી હોય છે અને બોટલો જે કાચની બોટલો ઇંગ્લિશની જે વેચાતી હોય એ વેચાતી ભંગારવાળા લઈ જાય અને એ ભંગારવાળા એ પાછા ત્યાં પછી જાય અને ફરીથી ત્યાં પ્રોડક્શન તૈયાર થઈ જાય, ફરીથી ત્યાં વેચતા હોય છે. તો આવું ઘણું બધું પ્રવૃત્તિઓ થતી હોય છે. આવી પ્રવૃત્તિઓ અટકે તો ખરેખર દારૂબંધી થઈ શકે છે. પણ આમાં કેવું હોય છે કે જે દારૂ વેચનારા લોકો જે બહારથી દારૂ લાવતા હોય છે એમને કેવો આઈડિયા હોય છે કે પોલીસની જે નોકરી છે ત્રણ રીતની હોય છે. સવારે 8થી 12, પછી 12થી 8 બપોરે, અને જે સવારે 8થી 12 જે રહ્યા હોય એમની નોકરી રાત્રે 8 વાગે ચાલુ થાય અને સવારના 8 વાગ્યા સુધી હોય. એટલે આ જે એમની જે રીતની હોય છે અને એમની નોકરી પતવાની હોય એ ટાઈમે એ લોકો નીકળે. એટલે કે આ લોકો આવા ધંધા કરનારા, આવા ધંધા કરનારા આવું કરતા જ હોય છે. ચોરી કરનારા પણ આ જ વસ્તુ કરતા હોય છે. અને જો તમે ટાઈમ તપાસ કરશો તો આવા સંજોગોમાં જ, આવા ટાઈમોમાં જ લોકો આવા ધંધા કરતા પકડાય હોય.
જી બિલકુલ. તે મિતેશજી, જે વાત આપણે કરી છે અત્યારે કે પાર્ટીના પાસ પર તો લખેલું ન હોય, પરંતુ આપને જણાવવા માંગીશ કે આજે પાસ છે રેવ પાર્ટીના તે ખાસ રેવ પાર્ટી માટે છપાવવામાં આવ્યા હતા અને શરાબ અને શબાબનો સ્પષ્ટ ઉલ્લેખ કરાયો હતો. બીજું કે પાર્ટીના પાસ પર જ લખવામાં આવ્યું હતું કે દારૂ પીવા માટે જેટલું પીવું હોય અનલિમિટેડ પી શકાય છે. તેને લઈને મારો પ્રશ્ન હજી પણ એ જ યથાવત રહેશે કે આ પાસ છપાવવા દંડનીય ગણી શકાય કે કેમ?
100% ગણાય. કારણ કે આવો પાસ છપાઈ શકાય નહીં, કારણ કે ગુજરાતમાં જે પ્રોહિબિશન એક્ટ પ્રમાણે દારૂબંધી છે. દારૂ કોણ પી શકે? કે જે વ્યક્તિને પોતાને પરમિટ હોય દારૂ પીવાની, અથવા દારૂ વેચવાની પરમિટ હોય, એ વ્યક્તિ જ દારૂ વેચી શકે ને એ જ વ્યક્તિ દારૂ પી શકે. અને જે વ્યક્તિ પાસે દારૂ પીવાની પરમિટ ના હોય એ ગુજરાતમાં દારૂ પી શકે નહીં, દારૂ વેચી શકે નહીં. એટલે આ જે પાસ છપાયા છે જેણે જે આયોજકે, એ ગંભીર ગુનો કહેવાય એના ઉપર, અને એના ઉપર ગંભીર પ્રકારના પગલાં લેવાશે જ અને લેવા જોઈએ જ, કારણ કે આવા વ્યક્તિઓ છે આખા ગુજરાતમાં બદીઓ કરેલી છે, એવા વ્યક્તિઓને છોડવાના જોઈએ, દંડ કરવો જોઈએ એ લોકોને, અને એ લોકોનો કેસ એવો સજ્જડ બનાવવો જોઈએ કે જેથી કરીને ફરીથી આવું કૃત્ય ન કરે અને સમાજમાં પ્રદૂષણ થતું અટકે.
બિલકુલ તિરુઝાનજી, આપની સમક્ષ આવીશ કે આવા કિસ્સાઓ સામે સમાજમાં જાગૃતિ લાવવા માટે શું પગલાં લઈ શકાય? સામાજિક કાર્યકર તરીકે આપ કઈ રીતે જોઈ રહ્યા છો ઘટનાક્રમને?
બેન, કઈ રીતની જાગૃતિ? કારણ કે અગર સમાજની જાગૃતિ કરવી છે કે પોલીસની જાગૃતિ કરવી છે? કારણ કે સમાજ જાગૃત છે, સમાજને ખબર છે, એટલે એવું નથી કે એને નથી ખબર યા એને નથી કરવું. હા, પછી પેલી મા બેટીઓના મોટા મોટા સંમેલનો કરશે કે દીકરીને આમ કરો ને દીકરીનો પાસપોર્ટ મૂકી દો ને આમ તેમ, પણ ભાઈ તારા ભાઈઓના સંમેલન કરે ને ભાઈ, એ લોકોને શીખવાડ ને ભાઈ કે આવું પેલું તમાકુ પમાકુ બંધ કર ભાઈ, આ દારૂ બારૂ બંધ કર ભાઈ, એ નહીં શીખવાડે એ લોકો. એટલે તમને કહું છું કે એ લોકોને જાગૃતિ છે, પણ એ લોકોને કરવું નથી બેન. કેમ નથી કરવું? કારણ કે એ લોકોને થાય છે કે અમે મર્દ બધું કરી શકે. અરે પણ ભાઈ મર્દ બધું કરી શકે એમાં તને પાછું બહેનોને ડોમેસ્ટિક વાયલન્સ બી કરી શકે. એટલે આ બધી છે ને બેન, એ લોકોને ખબર છે, પણ એ લોકોને કરવું નથી. મારે એમ કેવું છે તમને. બીજું, મેં જે પેરેન્ટિંગનો અભાવની તો તમને વાત કરી દીધી છે કે મા બાપે વિચારે છે કે ભાઈ મેં તો ઘણા શું કે મા બાપ, મારો છોકરો મારા કયામાં નથી, તારે ભાઈ પેદા કેમ કર્યો, તારા કયામાં નથી? તો એટલે કહેવાનું વાત છે કે મા બાપ હવે હાથ છોડી દે છે, છૂટા કરી દે છે કે ભાઈ આજના છોકરાઓ તો સમજતા નથી ને આમ ને તેમ ને ઢેકણું ને પૂછડું, અને પછી એડ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ પર નાખી દે. એટલે બેન પોઈન્ટ અત્યારે પ્રોબ્લેમ એ છે કે એક બી છેડો, હું હંમેશા કહું છું કે ક્રિકેટમાં તમે મેચ જીતો જ્યારે બંને છેડા સ્ટ્રોંગ હોય, એટલે ડ્રો કરો એક છેડો સ્ટ્રોંગ હોય ને લોસ કરો જ્યારે કોઈ બી છેડો સ્ટ્રોંગ નહીં હોય. એટલે અત્યારે લોસ વાળી હાલત છે બેન કે કોઈ છેડા સ્ટ્રોંગ જ નથી, નથી મા બાપ, નથી એડ્યુકેશન, નથી એડમિનિસ્ટ્રેશન, નથી પોલીસ, અને છેલ્લે આવશે લો. લો નું બી તમે જોશો, હું તો જયારે બેન મને યાદ છે આપણા હોમ મિનિસ્ટર પ્રદીપસિંહ જાડેજા સર હતા ત્યારે એમને લો લાયા હતા કે પીનારો બી ગુનેગાર અને વેચનારો બી ગુનેગાર. અમે બધા બલ્લે બલ્લે કરી હતી કે અરે વાહ વાહ વાહ, અમારી બહેનોને બહુ પ્રોટેક્શન મળશે, કારણ કે ઘરેલું હિંસા અડધું દારૂના લીધે થાય, લઠ્ઠાના લીધે થાય, જે બી થાય. પછી બેન ખબર પડી કે અમે જયારે પોલીસમાં જઈએ કે સાહેબ આ બહુ દારૂ પીને મારે છે, સાહેબ આમ છે, તો કે અમે શું કરીએ બેન, અમે કે એને એવા જેલમાં ના મૂકી શકીએ બેન, એવા બધા દુનિયાભરના નાટક કરે ને પેલા એકાદ રાત મૂકીને બીજા રાતે છોડી નાખે. એટલે કહેવાનો પોઈન્ટ બેન અત્યારે એ છે કે અનફોર્ચ્યુનેટલી આપણા લો છે, પણ એમાં બી તમે શું ધાંધલા થઈ રહ્યા છે તમે જોઈ રહ્યા છો. એટલે હવે તમે બેન મને કહો કે હવે આને કઈ રીતે રોકાય, તો જ્યાં સુધી અમે ટોપ ડાઉન એપ્રોચ ઘણી વાર કહીએ કે જ્યાં ટોપ ડાઉન એપ્રોચ એટલે કે ભાઈ ચલો નીચે આ બધું આ તે ઝેકડો છેકડો બધું છે, પણ અગર government, if government khadi really wants કે ના અમારે આ દારૂ બધા કાઢવા જ છે, તો બેન હું કહું છું 10 દિવસની અંદર થશે, 11મો દિવસ બી નહીં લાગે. એટલી મને ખબર છે કે મારી ગવર્મેન્ટમાં તાકાત છે, એનું વિલ હોવું જોઈએ, ને મારી પોલીસમાં તાકાત છે.
જી
કારણ કે મને વચ્ચે ખબર છે કે બાલકીઓ ખોવાઈ જતી હતી, જ્યાં જે બી બધા ઇસ્યુ હતા, તો ગવર્મેન્ટે સ્માઇલ પ્રોજેક્ટ કર્યો, ભલે બીજા સ્ટેટમાં બહુ સરસ થયો એટલે કર્યો, જ્યાંથી બી કર્યો કર્યો, પણ બેન એના બહુ સારા રિઝલ્ટ આયા. એટલે અગર ગવર્મેન્ટ દિલથી અગર ચાહશે, પોલીસ અગર દિલથી ચાહશે, પોલીસ તો બિચારી ચાહે પણ ખાદી ખાકી આવી જાય પાછા. એટલે અનફોર્ચ્યુનેટલી બેન એટલે આ કંટ્રોલમાં નથી આવતું. ને ઘણીવાર એ લોકોને એવું થાય છે પોલીસને યા ગવર્મેન્ટને કે આમાં શું મોટો ગુનો બને છે, દારૂ પીધો, આપણને તો પેરેલલ ઇકોનોમીના પૈસા એક્સ્ટ્રા મળી રહ્યા છે, કરપ્શન એક્સ્ટ્રા થઈ રહ્યું છે. બેન ત્યાં પ્રોબ્લેમ આવે છે. પણ એ લોકોને નથી ખબર કે ભાઈ તમે આ રીતે દારૂ, પછી આ નશીલા પદાર્થો બધું જે ટિંગ ટિંગ નાખે છે એ બધું ભાઈ તમારા આપણા દેશના યુથને બરબાદ કરી નાખે છે.
જી
પછી તમે કહેશો અમે ફલાણા ઇકોનોમી ને ઢેકણું ઇકોનોમી, પણ ભાઈ તમારા અમીરો અમીર થઈ રહ્યા છે ને ગરીબો ગરીબ થઈ રહ્યા છે. જી.
જી બિલકુલથી મહત્વનું છે કે ગાંધીના ગુજરાતમાં રેવ પાર્ટી, આ મુદ્દે આજરોજ આપણે ચર્ચા કરી રહ્યા હતા, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ ખાસ કાર્યક્રમને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. આપ બંને ખૂબ જ કિંમતી સમય આપીને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે જાણીએ છીએ કે અમદાવાદના બોપલ વિસ્તારમાં શીલજ પાસે આવેલ ઝેફાયર ફાર્મમાં રેવ પાર્ટી પર પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. આ સાથે સાથે દારૂના નશામાં ધૂત લોકોની ધરપકડ કરવામાં આવી છે અને મોટા ભાગના એનઆરઆઈની અટકાયત કરવામાં આવી છે. સમગ્ર મામલે હવે આગામી સમયમાં કેવા પ્રકારના કાયદાકીય પગલાં લેવાશે તે તો હવે આવનાર સમય જ બતાવશે. ખાસ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.